તો જય માતાજી મિત્રો, રોડેથી આપણે હવે નીકળીને આવી ગયા છીએ તળાવે. તો મિત્રો સગતમાના મંદિરે છીએ આપણે હાલ તો. તો હવે તમને બતાવીશું તળાવ. તો મિત્રો વિડીયામાં બન્યા રહો. તો હવે તમને બતાવીશું મંદિર અને ટ્રેક્ટર પણ આવી રહ્યું છે. જે જોઈ રહ્યા છો અમારા એવા નવા બ્લોગની અંદર. તો મિત્રો બતકીઓ તરી રહી, તમે જોઈ શકો છો. જો મિત્રો આ તળાવ કયું છે કમેન્ટ કરો, કેટલા હજી જોવાની તમને મજા આવશે. જો બે બતક તરી રહ્યા છે મિત્રો, અસલ રીતે બધી વાતે કમેન્ટ કરીને મિત્રો જણાવો. તો મિત્રો આપણે ઘણા છેટા નહીં જઈ રહ્યા, મંદિરે જઈ રહ્યા છીએ. તો પહેલાં મિત્રો આપણે હાઈવેમાં જ ચડવું પડશે. હાઈવેમાં ચડીને પાસે મંદિરે મિત્રો જવાનું આવશે. તો આ તળાવ એટલે ઘણા ચેક કરી નાખે કોરેમર બધે બતક તારે ખૂબ બધા આવે, પેલી કોરાથી કેટલા આવી રહ્યા. તો ઊંચી વાટ છે મિત્રો, ટ્રેક્ટર સડતું નહોતું, નેટ સડ્યું છે, આગળથી ઊંચું થઈ જતું મિત્રો. તો તમને ઢાળ બતાવીશું કે કેટલો ઊંચો ઝાડ છે, કેટલો ઊંચો નહીં, તો એ જોવાનું ભૂલતા નહીં. અને આપણે પિક્ચર બનવાની શરૂઆત થઈ ગઈ છે, પિક્ચર બની રહ્યું છે. એક્ટિંગ થોડી માપની છે, કટ બધા અડધા અડધા ભેગા કર્યા, ફોનમાં પડ્યા છે મિત્રો. પણ જે દાડે કોમ લાગે એ દાડે કોમ કરીશું, બધા કટકા ફિટ કરીશું. અને પિક્ચર તો બનાવવાનું છે પણ સ્લો મિશનમાં બનશે એ તો મિત્રો પિક્ચર તો. એટલે હાલ બધું લાવવાની તૈયારી કરી રહ્યા છીએ અમે. તો આ તળાવ મિત્રો જોઈ શકો છો. તો અમારા માણસોને આજે જમવાનું રાખેલું છે મિત્રો. હોમી ધજા દેખાય મંદિરે આપણે જવાનું છે હવે. તો એ વાટેથી આપણે આવેલા મિત્રો, હવે આપણે રોડેથી જઈશું. અને આ બાજલા રૂમમાં જમવા રાખ્યું, પેલી બાજુ મિત્રો મંદિર છે, ધજા દેખાઈ જોઈ શકો છો. તો મિત્રો આટલા ટ્રેક્ટર નહોતું સડતું મિત્રો, તમને બતાવીશું હવે. જો હેડો મિત્રો, ટ્રેક્ટર આટલે સડતું નહોતું ગતું. આ જો મિત્રો, આટલે ટ્રેક્ટર સડતું નહોતું, એટલે ઘણું અધ્ધર પડ્યું. જો મિત્રો કેટલું અધ્ધર છે. તો આપણે ઉતરીશું નીચે, રડતા રડતા કેટલા આવી ગયા છે. તો હવે જઈશું આપણે રોડમાં. મંદિર ઘણા બધા છે મિત્રો, તો આપણે જે મંદિરે આવ્યા છે એ મંદિર બતાવીશું પહેલાં. તો વિડીયાને ક્લિપ ના કરતા અને ઠેઠ સુધી જોજો. તો મોરડો મિત્રો ઉડી ગયો આપણને પાડીને. તો આપણે ફીરે મિત્રો નેઠ ઉતર્યા, કારણ કે ઉતરવામાં થોડી દિક્કત પડી ગઈ હતી. તો આપણા માણસો હવે આવી રહ્યા છે મિત્રો, કે અડધામાં આવ્યા છે. લોકેશન આપણે સેન્ડ કરી દીધું હતું અને ચેક પણ કરી લીધું લોકેશન કે કેટલા જાય કેટલા નહીં જતું. તો મિત્રો આપણે ગૌશાળામાં પહેલાં આવ્યા છીએ. ગૌશાળામાંથી જોઈ શકો છો આ ગાય બધી મિત્રો ઊભી જો, ટ્રેક્ટર ખાલી થઈ રહ્યું છે, સાન નાખી રહ્યા છે. અને ફાઇનલી મિત્રો તમને રોડમાંથી મંદિર બતાવીશું. તો ગાયો બધી ખાઈ રહી છે ને સદા ઊભી મિત્રો. તો સગતમાનું મંદિર હોમું દેખાતું જશે મિત્રો, જોઈ શકો છો. પેલું દેખાય મંદિર, લાલ અક્ષરે લખેલું છે મિત્રો, જોઈ શકો છો. તો મંદિર મંદિરે જઈશું આપણે હવે. તો એ મંદિરે જઈશું એટલે ઘણા આપણા માણસો આપણે મળી જશે બધાએ. મંદિર મિત્રો બનવાનું ચાલુ છે અડધું, એટલે અડધું સીડીઓ નાખવાનું ચાલુ છે. તો સીડીઓ નાખવાનું મિત્રો તમને બતાવીશું. તો વિડીયાને સ્કીપ ના કરતા ને ઠેઠ સુધી જોવાનો પ્રયત્ન કરજો, તો વિડીયામાં તમને ખબર પડશે. પણ માણસો હજી દેખાતા નહીં, જોઈ શકો છો રોડ ખાલી પડ્યો, હજી આવ્યા નહીં. ને આપણે આવી ગયા છીએ પહેલાં. તો વિડીયાની અંદર બધું સુંદર લોકેશન આવ્યું છે. તો એ બધા તો તો મિત્રો ફાઇનલી આપણે આટલા લોકેશન પૂરું થયું છે આ તો. તો હવે મંદિરનો કટ બતાવીશું. તો વિડીયાની અંદર થોડાક બન્યા રહ્યો, એટલે કે સપોર્ટની જરૂર પડે તો સપોર્ટ કરવાનું રહેતા નહીં. તો મિત્રો આ છે મંદિર, જો મિત્રો હમું દેખાયેલું. તો આપણે મંદિરે જઈશું હવે. તો તો મિત્રો નવું દેખાયેલું વસીલો વસ્તે આવડતું હોય એમને. અને આ ધારો છે મિત્રો કે આપણે કેટલાથી વિડીયો બનાવતા બનાવતા આવ્યા છે. તો થોડોક વિડીયો ક્લિપ ના કરતા તો કોરે મોરે જો લોકેશન મસ્ત આવે. તો વિડીયોને ક્લિપ ના કરતા તો મિત્રો અમે મંદિર દેખાઈ રહ્યું છે. તો વિડીયોની અંદર જેટલો બને એટલો સપોર્ટ કરજો મિત્રો. તો ધજા આવી ગઈ છે, તો રસ્તો મંદિરે વળવાનો આવી ગયો છે. તો આપણે મંદિરે વળી જઈશું રસ્તે. તો તો પહેલું બતાવીશું તમને બોર્ડ, બોર્ડની થોડીક. તો મિત્રો વિડીયોની ક્લિપ ના કરતા તો આપણે હવે આવી ગયા છે મંદિરે. તો બ્લોકની અંદર તો પૂરું થઈ ગયું એટલે કાઢવામાં નહોતું આવ્યું. તો અડધામાં કીધું હતું, અડધા પણ કોમ નતા લાગ્યા, એટલે તો મંદિરે બનતા બનતા પહોંચ્યા છીએ.
તો હવે બતાવીશું મંદિર તમને મિત્રો, જોઈ શકો છો. તો આપણે જઈશું મંદિરના અંદર. તો મિત્રો પહેલાં નામ વાંચી લો તમે અને નામ વાંચીને કમેન્ટ કરી દેજો. તો આ ચબૂતરો છે ને કળિયાકોમ અંદર પણ ચાલુ છે. તો બાઇક જોવો પડ્યા છે, કળિયાકોમ ચાલુ છે. મંદિર બતાવ્યું પાસે આવ્યા એટલે મિત્રો વસીલો છે ને વાંચવામાં તકલીફ પડતી એ મિત્રો ગૂગલમાં જઈને જીમિની ઉપર ક્લિક કરીને વાંચી લેજો. તો હવે જોઈ શકો છો આપણે ઉપર જઈશું મંદિરની અંદર. તો સીડી આપણે ચડી ગયા છીએ ને મંદિરની અંદર. તો આ આવી ગયું મંદિર. તો અડધા તો આપણે મંદિરની અંદર આવી ગયા છીએ ને. તો મિત્રો આ મંદિર જોઈ શકો છો મિત્રો, મંદિરના અંદર જઈ રહ્યા છીએ આપણે હવે. તો મિત્રો મંદિરના અંદર આવી ગયા છીએ આપણે ફાઇનલી. તો મિત્રો મંદિરની અંદર જોઈ શકો છો કેમેરો ચાલુ જ છે. લોકેશન જો હું દેખાવ ઉપરથી ટાઈગર છે મિત્રો. એલસીડી ચાલુ છે મિત્રો, એલસીડીમાં મેં દેખાવ મિત્રો. તો વીડિયો બનાવો રમું તો જોઈ શકો છો. આ વાતાવરણ જોયા એલસીડી મિત્રો દેખાવ રહું. તો મિત્રો જોઈ શકો છો હાથ ઊંચો કરી. તો મિત્રો હાથ ઊંચો કરીને તો મિત્રો કેમેરાની અંદર આપણે આવી ગયા છીએ. તો જોઈ શકો છો પાછળ એનો કેમેરો છે. તો મંદિરની અંદરથી આપણે આપણે બ્લોગ સમાપ્ત કરવામાં આવે છે મિત્રો. તો અડધા જોઈ શકો છો મિત્રો. તો મંદિરની બહાર લોકેશન જોઈ શકો છો. હાઈવેમાંથી આપણે કોરેમર ભમીને આવીને મંદિર બતાવ્યું છે. તો એના લીધે થોડોક આભાર આપણો કહેવો. તો મંદિર શેઠેથી જોઈ લ્યો. તો મિત્રો મોય તમે એલસીડી નહીં જોઈ તો એલસીડી તમને બતાવી છે ફેરથી, એટલે કે બાજુમાં પાણી છે મિત્રો. અહીં જો મિત્રો મંદિરમાં દેખાવ આપણે આવે તો આ જો મિત્રો, હું કમ્પ્લીટ દેખાવું છું, એટલે પેલો ઊભો તો મિત્રો હું દેખાઉં છું. તો અંદર ઊભો મિત્રો કમ્પ્લીટ દેખાતા હતા. તો એલસીડીની અંદર રિઝલ્ટ તો સારો આવે તો મિત્રો સખત માતાનો. જો મિત્રો, આમ હું આવ્યો, આ જો હાથ ઊંચો કરો મિત્રો, તો એલસીડીમાં દેખાય રહ્યું બધું કેમેરાની અંદર જો કેમેરો છે મિત્રો એ રહ્યો. તો બ્લોગ આટલેથી આપણે સમાપ્ત કરીએ છીએ. તો આપણો થોડુંક કેવું મિત્રો, ઘડિયાળ તમે જોઈ દાન પેટી મિત્રો. તો જય માતાજી મિત્રો, આટલેથી આપણો બ્લોગ સમાપ્ત થાય છે. વિડીયો સારો લાગે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. જય માતાજી.